મોટા ભારે વાહનો બી અહીંયા જતાં બહુ પ્રોબ્લેમ થાય છે.
કાદવ કીચડ, ખાડા ટેકરા અને ટ્રાફિકની સમસ્યા છે કે અમે એનાથી કંટાળી ગયા છે.
ભરૂચ શહેરના મુખ્ય માર્ગો જેવા કે શ્રવણ ચોકડીથી ABCCircle સુધીના માર્ગ પર મોટા ખાડા અને ઊંડા ભૂવા સર્જાયા છે, જેને કારણે વાહન ચાલકોને પોતાના જીવના જોખમે મુસાફરી કરવી પડી રહી છે. રાત્રિના સમયે ભારે વરસાદ પડે ત્યારે પાણી ભરાઈ જતા રસ્તાઓ અદૃશ્ય બની જાય છે, જેને કારણે વાહન ચાલકો માટે દિશા નક્કી કરવી મુશ્કેલ બની જાય છે. શાળાની નજીક પાણી ભરાતા કેટલીક વાર વાહનો ખાડામાં ફસાઈ જતા હોવાની ઘટના પણ સામે આવી છે.
તમારા ધંધામાં ચાર ઓર્ડરમાં આવે જગ્યાએ બે ઓર્ડર બી માંડ માંડ વાગે, એટલો બધો કાદવ કીચડ, ખાડા ટેકરા અને ટ્રાફિકની સમસ્યા છે કે અમે એનાથી કંટાળી ગયા છે કે અમારું જે પે આઉટ થવું જોઈએ જે પાંચસો થશે એની જગ્યાએ બસો રૂપિયા પર અટકીને અટકી જાય છે. તમે અમે ધંધો કરવો કે આ રોડમાંથી બહાર આવવું કે શું કરવું તે જ અમને સમજ પડતી નથી.
રાતની દરમિયાન કેવો તકલીફ?
રાતની દરમિયાન એટલો બધો ખરાબ કે જ્યારે વરસાદ પડ્યો હોય તો ખબર બી ના પડે, ગાડીના કંઈ પંચર પડી જાય, શું થઈ જાય, તમારે ભગવાન ભરોસે અમે જે કામ કરીએ તેવું થઈ જાય છે.
જ્યારે બીજી ગંભીર સ્થિતિ નંદેલાવ Overbridge ની છે, જ્યાં દર વર્ષે વરસાદ શરૂ થતાની સાથે જ રસ્તાની ઉપરની સપાટી ખરાબ થઈ જાય છે અને ખાડા પડે છે. ખાડામાં વાહન ખાબકતા નુકસાનની સાથે મેન્ટેનન્સ વધી જાય છે અને અકસ્માતનો ભય પણ ઊભો થાય છે. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકો દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરાયો છે. તેમની માંગ છે કે ચોમાસાની દરેક ઋતુમાં કરોડો રૂપિયાના ખર્ચે જે ખાડા પૂરવાના કામો થાય છે એ કાગળ પર પૂરતા ન રહે અને સ્થળ પર અસરકારક રીતે કામગીરી દેખાય તે જરૂરી છે.
ને પ્લસ કે બીજું ગાડીઓ બંધ પડી જાય છે, મોટા ટ્રક બંધ પડી જાય છે, આવવા જવાની ઘણી તકલીફ છે. આ બંને સાઈડ પર આ પ્રોબ્લેમ છે અને ખાડા બહુ મોટા છે. એટલા મોટા ખાડા છે કે સાહેબ, ગાડી એકવાર ફસાઈ જાય ને જલ્દી બહાર નીકળ નથી નીકળતી નથી. અને પ્રોબ્લેમ તો બહુ, એટલે કે તમને શું કહીએ કે આવવા જવાની ઘણી જ પ્રોબ્લેમ થાય છે. આમાં એક વાત અહીંયાથી જઈએ તો પાછું આવવું હોય તો અમારે ગાડી આખી એમ ફેરવી ફેરવીને લાવવી પડે છે. રોંગ સાઈડ પરથી બી જઈ નથી શકતા. કાદવ કીચડ પણ ઘણો છે, કપડાં બહુ ખરાબ થાય છે અને ગાડીની તો હાલત જ ખરાબ થઈ જાય છે સાહેબ.
દર વર્ષે આવા જ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. ટ્રાફિક જામ થઈ જાય છે અને દસ મિનિટનો રસ્તો ક્યારેક એક કલાકનો બની જાય છે. તંત્રએ સ્થાયી ઉકેલ લાવવો જોઈએ એવી રજૂઆત નાગરિકો તરફથી કરવામાં આવી છે. શ્રવણ ચોકડીથી ABCCircle અને નંદેલાવ Overbridge નો માર્ગ દહેજ જીઆઈડીસી અને મુંબઈ દિલ્હી એક્સપ્રેસ વેને જોડતો મહત્વનો માર્ગ હોવાથી પણ તાત્કાલિક પગલાં લેવા નાગરિકો માંગ કરી રહ્યા છે.
Gujarat અંદર ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસાની શરૂઆત થતાં જ રોડ તૂટવાના પણ ઘટનાઓ સામે આવી રહી છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર હર હંમેશ જ્યારે પણ ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે રોડ રસ્તા તૂટી જવા પામે છે. તમે જે જોઈ રહ્યા છો તે નંદેલા Overbridge છે, નંદેલાવ પાસેનો Overbridge છે. આ જે બ્રિજ છે તે દર ચોમાસાની અંદર તૂટી જાય છે. આ જે મોટા મોટા મસ્ત મોટા ખાડા પડી જાય છે. આ કોઈ ખેતર નથી, પણ આ જે મેન હાઈવેને જોડતા, એક્સપ્રેસવેને જોડતો જે માર્ગ છે તે છે. તમે અમારી સાથે એક બાઇક ચાલક છે, તેમની સાથે પણ વાત કરીશું. કાકા, કઈ રીતેની પરિસ્થિતિ છે, શું કહેશો રોડ?
બહુ ગંભીર પરિસ્થિતિ છે આ રોડની. અમે કાયમ અપડાઉન કરીએ છીએ, અમને ખબર પડે છે કે કેવું ચાલી રહેલું. અહીંયાની સરકાર કંઈ કરવા રાજી નથી યા કોઈ જોવા આવવું નથી. બસ આ ખાડા પે ખાડામાં જ પડી રહેવું છે અમારે. આ ભરૂચ એક ખાડો બની ગયેલી છે બસ. બીજું જનતાને કંઈ કહેવાનું હોય નહીં, કોઈ અવાજ ઉઠાવવા તૈયાર નથી રોડ પ્રત્યે. ના જે બ્રિજનું કામ ચાલી રહેલું છે ધીમી ગતિનું, બિલકુલ સદંતર ભંગાર કામ કરી રહેલા છે. હા, જે એમને જે કોન્ટ્રાક્ટ આવ્યો, કોન્ટ્રાક્ટ રદ કરવા અમારી અપીલ છે. બીજું કંઈ કહેવું નથી મારે સાહેબ.
જોઈ શકો છો જનતાની જે વાત છે, જે મુસાફરો અહીંયાથી મુસાફરી કરે છે તેમની તેમની વાત છે. આપણી સાથે એક બીજા પણ વાહન ચાલક છે, તેમની સાથે પણ વાત કરીશું. દાદા, શું પરિસ્થિતિ છે, કઈ રીતેનું નિર્માણ થયું છે આ રોડનું?
સાહેબ, આ આ ભરૂચ શહેરમાં અતિશય મુશ્કેલનો અમે સામનો કરી રહેલા છે આજે, ને અમારે વારંવાર આ રોડ પરથી પસાર થવું એક વિચાર કરીને પસાર થવું પડે છે. અમે ઘણા તકલીફમાં છે સાહેબ, પણ કોઈ અહીંયા જોવા રાજી નથી. તો મારું એવું કહેવું છે કે આ સરકારને એવું કહેવા માગું છું કે તાત્કાલિક આના પગલાં લે, કારણ કે અમે ખૂબ અમારો ગાડીમાં જવા આવવાનું વારંવાર અમારે કેટલું મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બીજું તો કંઈ કહેવા નથી માગતો.
હા, તો તમે જોઈ શકો છો વાહન ચાલકોમાં રોષ છે, લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તમે મારી પાછળ જોઈ શકો છો કે જે રીતે વાહનો જઈ રહ્યા છે તે ખાડા ટેકરામાં થઈને જઈ રહ્યા છે. જમ્પિંગ બ્રિજ કહી શકાય એ એ પરિસ્થિતિ જોવા મળી છે. લોકો રોષે ભરાયેલા છે અને તંત્ર પર સવાલ ઉઠાવી રહ્યા છે. તો ક્યારે આ રોડનું સમારકામ થશે કાં તો નવીનીકરણ થશે તે જોવું રહ્યું. રાકેશ ચમાલ, Connect Gujarat, ભરૂચ.